જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. હવાર હવારમાં વહેલી અને આપણે જો વહેલી હવારમાં લીમડો લઈ આવ્યા છીએ અને ધવાડી કરવા મૂકી દીધી છે, કારણ કે હવે જે વરસાદ તો પડી લીધો છે પણ બધું ભીનું ભીનું વાતાવરણ ગારાવાળું થઈ ગયું છે, ફળિયા ઢાળિયા બધું ભીનું, એના લીધે માખું અને મચ્છર બહુ જ આવે. તો આપણે લીમડો તો અહીંયા જ છે અને ધવાડી કરી દીધી છે, એમાં લીમડો નાખી દઈ. કારણ કે ડબ્બામાં એટલા માટે કરી ધીમી ધવાડી લાટઘડી રહી, જેથી કરીને બધી ગાયોને ધવાડો મળી રહે. ને એકદમ લીમડાના પાન નાખ્યા પછી કડવી કડવી વાસ આવે છે. ગાયું પણ મસ્ત શાંતિથી ઊભી રહી, બેઠી રહી. અત્યારે જે માખ કવડતી હોય ને એની વાત ન પૂછો, એવી કવડતી હોય, એવી એની આળ મૂકી દે કે સીધો ઠેકડો જ નાખી દે. માલ હોય કે માણા હોય એવી માખું હોય. અત્યારે માખું હોય શિયાળો ન પણ એવી ન હોય, પણ અત્યારે એવી માખું હોય. અને પહેલાં એક ધવાડી કરતા તો એક ઢાળી આમ થઈ રહેતું, પણ હવે એક ન થાય, બીજી પણ કરેલી છે, એ તો ક્યારની મૂકી દીધેલી છે, કારણ કે આ ઢાળિયામાં પણ વધારે જરૂર પડે, ખુલ્લું રહ્યું એટલે બધી ગોલી, એટલે આમાં મેં હવારની મૂકી દીધી છે. તો હવાર તો લીમડો નાખ્યો જ, તો ફરી પાછો બીજી વાર નાખી દઈએ આપણે. એટલે આવી રીતના પાસે લીમડો મૂકી દીધો છે, ઓલે પણ પાસે મૂકી દીધો, જેથી કરીને જેમ જેમ ધવાડો થતો જાય એમ એમ પાસે પાસે થોડોક થોડોક લીમડો નાખતા રહેવું. અને ઓલું કબૂતર જે સાંજે આપણે ગઈકાલે હાથમાં લીધું હતું, માંદું હતું, ઉડી ગયું હતું, એ ફરી પાછું અહીંયા બેસી ગયું છે. કારણ કે એ થોડુંક અમથું જ ઉડી શકે છે, બાકી ઝાઝું ઉડી નથી એકતું. ને હેઠે હવા સુધી તો અહીંયા ગુંદડીમાં હતું હેઠે, પણ અત્યારે કૂતરાના બેગથી ઉપર ઉડીને ત્યાં બેસી ગયું છે. ગમે એ બીમાર તો છે જ તે. અને ધવાડી તો મસ્ત થઈ ગઈ છે આપણી બે જગ્યાએ. અને હવે જો વરાપ કાઢી છે, ભગવાન સૂર્યદેવ પણ થોડાક થોડાક દેખાય છે અને આવી રીતના લીલ થઈ ગયો છે ફળિયામાં. તો બસ ગઈકાલે ગુરુ પૂનમ છે, આજે જેટલું થાય એટલું કામ સંભાળશું, બાકી એક બે દિવસમાં અંદર ગૌશાળાનું ફરી સાફ સફાઈનું કામ શરૂ કરશું, કારણ કે વરસાદ હોય ત્યાં સુધી કરતા હોય અને વરાપ થઈ જાય પછી જે ગૌશાળાની સફાઈ કરી એમાં ઘણો બધો ફરક પડી જાય.
તો અત્યારે વાગી ગયા છે 8 અને આપણે બધી ગાયોનું કામ થઈ ગયું છે અને હવે નાવા ધોવાનું ઘરકામ બાકી છે, બા વાસણ લે છે અને આજે પાછું સાઈડમાં બીજું કામ આવી ગયું છે, ડબલ ગુલાબ.
ડબલ ગુલાબની ઝાડ વાવવાની છે આજ.
કોઈને સીંધે જ નહીં હો કે મને ટેકો કરાવો એમ. ટેવ પડી ગઈ કા ખાણ ફેરવી ફેરવી. ઓય જપસ્વી, આમ જુઓ મારી ગૌશાળામાં મારી બધી બહેનો જુઓ કેમ ઊભી છે, કેમ કૌરાવે છે. તો આપણે સવારના વહેલા હાથી જોડી દીધું હતું અને મસ્ત આ જુવારનું કામ થઈ ગયું છે. જુવાર તો આપણે કીધું નહીં વાવવી હતી, પણ વરસાદને લીધે નથી વવાણી અને સારું છું નો વવાણી, કારણ કે જો વાવી દીધી હોત તો વરસાદમાં ને વરસાદમાં બધી ઝાર પીળી થઈ અને હળી જાત અને મોટી ન થાત. પણ જે કાંઈ થયું, જે કાંઈ થતું હોય સારું થતું હોય, એટલા માટે ને હવે મસ્ત વરાપ કાઢી છે અને ઝાર જો વાવવાનું કામ શરૂ છે. અને ટ્રેક્ટરથી તો વાવવી હતી, પણ ટ્રેક્ટરથી નથી વવાય એમ, કારણ કે ભીનું જ એટલું છે, ગારો થાય છે, એટલા માટે બળદથી વાવરાવી છે. અને આપણી ગાયું જુઓ બધી મસ્ત મસ્ત બેઠી છે. સુરભી ગલું જુઓ ક્યાં આવીને બેઠો, ક્યાં બેઠો તું સુરભી? અને એટલા દિવસના વરસાદને લીધે બધી ગાયોને આપણે ઘાસચારો નીરીએ તોય કેમ ઘાવરી ગલું હોય એટલે, ઘાવરી ગલું હોય એટલે ઓછું ભાવે, એટલે પેડું રાખે, પેડું રાખે એટલે પૂરતો ખોરાક ન લઈએ કે એના લીધે આપણી ગાયો થોડીક નબળી પડી ગઈ છે. તો હવે વરાપ થઈ છે, આપણે પૂરેપૂરું ધ્યાન દેવાનું છે. ગૌશાળાની સાફ સફાઈ કરવાની છે એક બે દિવસમાં, ક્યારે ગુરુપૂરમ વહી જાય એટલે. અને જેટલું બને એટલું આપણે લીલો ઘાસચારો અને હુકલ બે નીરશું, જેથી કરીને આપણી ફરી ગાયું થોડીક જે કાંઈ દુબળી પાતળી થઈ ગઈ છે એ સારી થઈ જાય.
તો આપણી વાડીમાં બધું વવાઈ ગયું, આ હેઠેથી આમાં હેઠા સુધી, અને બીજી વાડી થોડુંક અમથું ઓલી સાઈડ વાવવાનું બાકી રહી ગયું, કારણ કે એમાં મકાઈ વાવવાની છે એટલા માટે. તો જુવારનું કામ આજ પૂરું થઈ ગયું, મસ્ત વવાઈ ગયું ને વરાપે એટલી મસ્ત. અને કેટલા દિવસ પછી તમે તડકો જોવા મળશે. અને જુઓ, બધી ગાયો પણ મસ્ત મસ્ત ખાઈ લીધું છે લીલું ઘાસ સારું. અત્યારે બુલેટ નીરું છે વાઢેલું તાજું. તો આવો કંઈક સૂર્યપ્રકાશ એટલો મસ્ત, એટલો ગમે છે, એટલા દિવસ પછી સૂર્યપ્રકાશ નીકળે એટલે. હમણાં ગંગાને એટલી કવરાવે છે, લક્ષ્મી આલે. જો એની નિરણ અહીંયા બધી હેઠી નાખી દીધી અને ગંગાની નિરણ ખાવા ગઈ છે કમાણમાં. હાલે, કેમ ન્યા ગઈ? હે, તારી અહીંયા પડી ને ખાની. બોલો, ગંગાની નિરણ ખાઈ જાય, ગંગાનું ખાણ ખાઈ જાય. હમણાં હું રોજ ગંગાને મિલ્કિંગ કરવા બેહું ને એટલે લક્ષ્મી એનું ખાણ ખાય અને ગંગાનું ખાણ ગંગા ખાતી હોય એટલે ડાયરેક્ટ મોઢું મારીને જોટી લે. એટલી લાંબી થાય, ગોઠણિયા વાળી જાય. હમણાં લક્ષ્મીનું કામકાજ વધી ગયું છે તોફાન કરવાનું. અને નિરણ પણ જુઓ કેટલી આઘી છે, છતાંય તે એ એની ખાય. અને બપોરનો ટાણું શું છે તોય બધા વાટે રહે, કોઈ એકલું ખાવા ન બેહે. બધા જો વાટે ન રહેવાય, જમી લેવાય. હાલો, ગાયું એ તો ખાઈ લીધું. તો આજે આપણે જમવામાં બીજું કંઈ નવીન નથી બનાવ્યું, ખાલી એકલા વઘારિયા ભાત ખાવાના છે, કારણ કે સવારે આપણે રોટલા બનાવ્યા હતા, બધાએ રોટલા ખાધા હતા, માખણ રોટલા ને દૂધ. તો અત્યારે બધાને એમ થયું કે રોટલા નથી ખાવા, તો થોડોક હળવો ખોરાક બનાવી નાખ્યો, ભાત વઘારી નાખ્યા છે. તો આવી રીતના ભાત બનાવી નાખ્યા છે. બા, બધા જમવા હાલો. ટાઈમ થઈ ગયો છે, બધા જમવા હાથ કરું છું. હવે જમશું અને થોડીક વાર ઘરકામ ફરી પાછું કરશું, ત્યાં ગાયોનો ટાઈમ થઈ જાય આપણો. પણ આપણને જ્યારે માથું દુખતું હોય અથવા તો ડિપ્રેશન એટલે કે કોઈ પણ ચિંતામાં હોય, ગમે એવી મુશ્કેલી હોય ને એક એક રસ્તો ન દેખાતો હોય અને આપણને ક્યાંય બેહવું ગમતું ન હોય, આમ ક્યાંય જવું ગમતું ન હોય, ત્યારે ખાસ કે તમારી આજુબાજુમાં અથવા ઘરે આપણી ગૌશાળા, એક ગાય હોય કે ગૌશાળા હોય, એમાં જઈને એની પાસે રહેવું અથવા એની પાસે સમય વિતાવવો, ગાયોની પાસે બેહવું ને ગાયોને હાથ ફેરવવો, એટલે મગજમાં જે કાંઈ આપણું ટેન્શન કે જે કાંઈ હોય એ તમને તરત જ તે હળવું થાય. તો આવી રીતના આપણે ગૌશાળામાં ગાયો પાસે જવું, આવી રીતના હાથ ફેરવવો, વાલ કરવો, એટલે ગમે એવું આપણી માથે ચિંતા હશે ને તોય હળવી થાય. તમને એની સમય એવું લાગશે કે મારું મગજ ઘડીક હળવું થઈ ગયું, આપણું મગજ એવી રીતના આપણને તરત મહેસૂસ કરાવે, એટલી શક્તિ છે ગાયોમાં. વાડીમાં નિરણ તો છે પણ આકડા ને આવડું ને બધું છું છે ગાયોને ખાવા માટે. જુઓ.